તો લોકસભાની ચૂંટણી આવતા ભાજપ એક્શન મોડમાં આવી ગઈ છે. નવા મતદારોને આકર્ષવા માટે ભાજપ મેદાનમાં છે. લોકસભા ચૂંટણીને લઈને ભાજપની નજર નવા મતદારો પર ખાસ છે. ભાજપ યુવા મોરચા રાષ્ટ્રીય સ્તરે કાર્યક્રમનું આયોજન થશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભાજપ હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે.
બિલકુલ, લોકસભા ચૂંટણીને લઈને ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે અને નવા મતદારો ઉપર આગામી ચૂંટણીને લઈને હવે ભાજપની નજર છે અને તેના માટે જે કેટલાક કાર્યક્રમો છે તે આયોજિત કરવામાં આવ્યા છે. 25 જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ છે અને તેના એક દિવસ પહેલા એટલે કે 24 જાન્યુઆરીના રોજ દેશભરમાં એક સાથે 5000 બેઠકો કરવાનું આયોજન છે તે ભાજપનું છે. અને ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે 364 જેટલા સ્થાનો ઉપર સંમેલનો જે છે તે ભાજપ દ્વારા યોજવામાં આવશે અને જેમાં નવા મતદારો હશે જે પહેલી વખત વોટિંગ કરવાના હશે તે તમામ મતદારોને તેમની સાથે ચર્ચા વિચારણા છે તે કરવામાં આવશે અને તે લોકોનું સ્વાગત છે તે વાત કરવામાં આવશે, અભિવાદન તેમનું કરવામાં આવશે. અને આમ નવા મતદારોને આકર્ષવા માટે થઈ અને આ એક કાર્યક્રમનું આયોજન છે તે ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે. મહત્વની બાબત છે કે ગુજરાતમાં આજે 364 સ્થાનો ઉપર જે આ સંમેલનો યોજાશે તેમાં તમામ જગ્યાઓ ઉપર MP અને MLA અને હાજર રહેવા માટે થઈને સૂચન છે તે કરવામાં આવ્યું છે. અને એક સાથે 5000 સ્થાનો ઉપર આજે સંમેલન થશે ને તેમાં પીએમ મોદી દ્વારા તમામ યુવાઓ છે તેને વર્ચ્યુઅલી તેમની સાથે જોડાઈ અને તેમના દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. જી,
આભાર માહિતી માટે.